વલસાડ જિલ્લાની ઉમરગામ જીઆઈડીસી વિસ્તારમાં આવેલી એક કેમિકલ કંપનીમાં ભીષણ આગ લાગી હતી. કેમિકલ કંપનીમાં લાગેલી આગે બાજુની એક કંપનીને પણ આગની ઝપટમાં લેતા બાજુની કંપની પણ ભડકે બળી હતી. બનાવ બાદ સમગ્ર વિસ્તારમાં દોડધામ મચી ગઈ હતી. શરૂઆતમાં ઉમરગામના ફાયર ફાઇટરની ટીમ સ્થળ પર પહોંચી આગ પર કાબુ મેળવતા પ્રયાસ કર્યા હતા, પરંતુ વધુ ફાયર ફાઇટરની જરૂર જણાતા દમણ, સેલવાસ, વાપી સહિત વલસાડ જિલ્લાના અન્ય ફાયર ફાઇટરોની ટીમોને પણ મદદ માટે બોલાવવામાં આવી હતી. બનાવ બાદ પોલીસ અને જીપીસીબીની ટીમ પણ સ્થળ પર પહોંચી હતી તથા તપાસને હાથ ધરી હતી. બનાવની વિગત મુજબ ઉમરગામ જીઆઈડીસીના ગોલ કેન્ટીન વિસ્તારમાં આવેલી એક કેમિકલ બનાવતી કંપનીમાં અચાનક આગ લાગી હતી. શરૂઆતમાં કંપનીના એક ભાગમાં આગની શરૂઆત થઈ હતી. જોકે કંપનીમાં મોટી માત્રામાં જ્વલનશીલ કેમિકલનો તૈયાર અને કાચો માલ મોટી માત્રામાં સંગ્રહ કરેલો હોવાથી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું.